રાજ્યમાં અલગ અલગ જગ્યાએ આગ લાગવાની ઘટનાઓ ઘટતી હોય છે, ત્યારે arvalli જિલ્લામાં પણ આ પ્રકારની એક આગ લાગવાની ઘટના પેપર મિલમાં બની છે. મોડાસા તાલુકાના કાબોલા નજીક આવેલી ગુરુકૃપા આ પેપર મિલમાં અહીં પોતાની ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના છે. બપોરના અરસામાં અચાનક અહીં આગ લાગવાની ઘટના ઘટે છે. તાત્કાલિક અહીંના કર્મચારીઓ, સ્ટાફ ફાયર વિભાગની ટીમને જાણ કરે છે અને ફાયર વિભાગની ટીમ દ્વારા અહીં ગાડી મોકલવામાં આવે છે. મોડાસા નગરપાલિકા ફાયર વિભાગની 3થી 4 ગાડી, ત્યારે સાબરકાંઠાની પણ એક ગાડી અહીં હાલ આગ પર કાબુ મેળવવા માટે પહોંચી છે. આપણી સાથે મોડાસા નગરપાલિકા ફાયર વિભાગના અધિકારી હેમરાજભાઈ છે. સાહેબ, આગ કેવી રીતે લાગી, કેટલા વાગ્યાની ઘટના છે?
અગમ્ય કારણસર આગ લાગેલી છે અને આગ એમનું જે વેસ્ટ ગોડાઉન છે એની અંદર લાગેલી છે. હાલ ગોડાઉન ખાલી કરી અને આગ પર ધીમે ધીમે કાબુ મેળવવાનું આ કામગીરી ચાલુ છે.
અહીં કેવી કામગીરી થતી હતી અને આગ પર કાબુ મેળવવા માટે કેવી તકલીફોનો સામનો અથવા તો કેટલા સમયમાં આગ પર કાબુ મેળવી શકાય?
હજુ કહી ના શકે કે આગ કેટલા સમયમાં કાબૂમાં આવશે, પણ હાલ જે એમનું જે વેસ્ટ ગોડાઉન જે ભરેલું છે તમે જોઈ રહ્યા છો, એ ધીમે ધીમે ખાલી કરતા જશે એમ એમ કુલિંગ સાથેની આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે, કેમ કે આગ નીચેના તળિયે લાગેલી છે.
અહીં ફાયર સેફ્ટીની કેવી વ્યવસ્થા છે? અહીં જ્યાં જે ફાયરના અલગ અલગ જે ઇક્વિપમેન્ટ છે એ વર્કિંગ છે કે પછી ડેડ છે?
હા, અમે આવ્યા ત્યારે અહીં આગળ જોયું છે તો એમની ફાયર સિસ્ટમ જે 3 પંપ લાગેલા છે એમના, જે નિયમ અનુસાર જે હોય છે, અને એમની સિસ્ટમનો બી ઉપયોગ કરીને અહીં આગળ આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે હાલ.
બીજી કોઈ અહીંયા મુશ્કેલી પડતી હોય આગ બુઝાવવા માટે, એવી કોઈ તકલીફ?
ના ના, એવું કોઈ તકલીફ નથી, અત્યારે ચાલુ જ છે આગ બુઝાવવાની.
કઈ કઈ મશીનરી અહીંયા કામે લગાવવામાં આવી છે?
મશીનરીમાં ફાયર બ્રિગેડની ગાડીઓ છે, 5 જેસીબીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સાથે સાથે એમના જે વેસ્ટ ગોડાઉનનું જે મોટો એ હોય છે એના માટે બે એમની જે ટ્રેક્ટરના મદદથી કામગીરી ચાલુ છે હાલ.
તો આ હતા મોડાસા નગરપાલિકા ફાયર વિભાગના અધિકારી હેમરાજભાઈ વાઘેલા. તેમની દેખરેખ હેઠળ આગ ઉપર કાબુ મેળવવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. જે વેસ્ટ મટીરિયલ છે, અહીં ગોડાઉન છે, ત્યાંથી જે પેપર છે એ પેપર હટાવવામાં આવી રહ્યા છે. 4થી 5 જેટલા, એના કરતાં પણ વધારે જેસીબીની મદદ લેવામાં આવી રહી છે. સાથે જ મોડાસા ગ્રામ્ય પોલીસનો સ્ટાફ પણ અહીં તૈનાત કરવામાં આવેલો છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો પણ મદદ માટે આવી પહોંચ્યા છે. જો કે આગ કેટલા સમયમાં કાબૂમાં આવશે તે કહેવું હજુ મુશ્કેલ છે. અંકિત ચૌહાણ, Mera Gujarat, arvalli.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.